હોળી ફક્ત રંગોનો તહેવાર નથી, પરંતુ ખુશી અને આત્મીયતાનું પ્રતીક છે. પરંતુ આજકાલ રાસાયણિક રંગો અને ગુલાલ ફક્ત આપણી ત્વચાને નુકસાન પહોંચાડતા નથી, પરંતુ આ ઘાટા રંગો સાફ કરવામાં પાણીનો પણ બગાડ થાય છે. તો ચાલો આ વખતે હોળી જવાબદારીપૂર્વક સ્નેહ અને પ્રેમના રંગોથી ઉજવીએ. Divya Bhaskar તમારા માટે સંપૂર્ણપણે સલામત હોળીના રંગો બનાવવાની એક સરળ રીત લઈને આવ્યું છે, જેનો ઉપયોગ કરીને તમે ઘરે ઉપલબ્ધ સામગ્રીથી રસાયણ મુક્ત કુદરતી ગુલાલ બનાવી શકો છો. આ વિડીયોમાં આપણે ત્રણ પ્રકારના રંગો બનાવીશું. લીલા રંગ માટે આપણે એક મોટો ગુચ્છો ધાણા, એક નાનો ગુચ્છો પાલક, પીળા રંગ માટે આપણે હળદર પાવડર અને ગુલાબી રંગ માટે આપણે બીટ લઈશું. સૌથી પહેલા પીળા રંગ માટે આપણે દોઢ કપ પાણી ઉકાળીશું. આપણે તેમાં બે ચમચી હળદર પાવડર ઉમેરીશું. જ્યારે તે ઉકળે ત્યારે ગેસ બંધ કરી દો. હવે લીલો રંગ બનાવવા માટે આપણે લીધેલા ધાણા અને પાલકને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈશું. હવે તેમાં અડધો કપ પાણી ઉમેરીશું. ગુલાબી રંગ માટે આપણે બે થી ત્રણ બીટ લઈશું અને એને પણ મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈશું. હવે તેમાં અડધો કપ પાણી ઉમેરીશું. ગુલાલ બનાવવા માટે મેં એક પ્લેટમાં અઢીસો ગ્રામ કોર્નફ્લાવર લીધો છે. એના બદલે તમે ટેલ્કમ પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. પીળા રંગ માટે કોર્નફ્લાવરમાં હળદરના પાણીને મિક્સ કરો. સારી સુગંધ માટે તમે એમાં થોડું ગુલાબજળ પણ ઉમેરી શકો છો.
હળદરના એન્ટીબેક્ટેરિયલ અને બળતરા વિરોધી ગુણધર્મ ત્વચાને ચેપ અને બળતરાથી બચાવે છે.
આને સરસ રીતે મિક્સ કરો જેથી તે આવું દરદરું થઈ જાય. હવે આને અડધા દિવસ માટે તમે તડકામાં પણ સુકાવી શકો છો અને એકથી બે મિનિટ માટે માઇક્રોવેવ પણ કરી શકો છો, જેથી તે સંપૂર્ણપણે સુકાઈ જાય. આ જ રીતે આપણે ગુલાબી અને લીલો રંગ પણ બનાવી લઈશું.
બીટરૂટ પેસ્ટમાંથી રસ કાઢો અને તેને કોર્નફ્લાવર સાથે મિક્સ કરો. બીટરૂટમાં હાજર બીટા કેરોટીન અને વિટામિન સી ત્વચાને ચમકદાર અને સ્વસ્થ બનાવે છે. પાલકની પેસ્ટમાંથી રસ કાઢો અને તેને કોર્નફ્લોર સાથે મિક્સ કરો. પાલકમાં આયર્ન અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે ત્વચાને પોષણ આપે છે અને ચમક આપે છે.
આ રંગો માઇક્રોવેવમાં સુકવવામાં આવેલા છે. જો તમને વધુ ઘેરા રંગો જોઈતા હોય તો તમે એમાં ફૂડ કલર ઉમેરી શકો છો.
હવે આપણે આ રંગને ચાળણીથી ચાળી લઈશું.
જો કેટલા સરળ છે ઘરે હોળીના રંગો બનાવવા. તો આ વખતે આનંદ અને ખુશીના દરેક રંગમાં ડૂબી જાઓ. અબીલ-ગુલાલ સાથે જવાબદારીપૂર્વક હોળી ઉજવો.
Divya Bhaskarની પહેલ અબીલ-ગુલાલ સાથે હોળી.